મહેસાણા જિલ્લામાં આજે 31 સ્થળે PIની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ. પરીક્ષા એકંદરે પેપર સારું હોવાનો પરીક્ષાર્થીઓનો અભિપ્રાય. ગુજરાત જાહેર સેવા આયોગ ગાંધીનગર દ્વારા રવિવાર પોલીસ ઇન્સ્પેક્ટર વર્ગ 2ની ભરતી માટે મહેસાણા જિલ્લામાં આજે 31 સ્થળે શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ PIના હોદ્દેદાર માટેની પરીક્ષા એકંદરે પેપર સારું હોવાનો પરીક્ષાર્થીઓનો અભિપ્રાય.
પરીક્ષા બહુ સારામાં સારી, વ્યવસ્થા પણ સારી હતી અને જેને એક વર્ષથી તૈયારી કરી હશે તેના માટે સારામાં સારો ફાયદો રહ્યો છે અને સારા એવા કરંટ અફેરના પ્રશ્નો હતા, બંધારણને લગતા પણ સારા એવા પ્રશ્નો હતા અને પેપર પણ ખૂબ સરસ અને સારું હતું.
ગુજરાત જાહેર સેવા આયોગ આયોજિત પોલીસ ઇન્સ્પેક્ટર વર્ગ 2ની પરીક્ષાના કુલ 31 કેન્દ્રો મહેસાણા જિલ્લા ખાતે ફાળવવામાં આવેલા.
આજે યોજાયેલી પરીક્ષા અંતર્ગત મહેસાણા જિલ્લામાં 8233 ઉમેદવારોએ અરજી કરી હતી, જેમાંથી આજે 3557 ઉમેદવાર પરીક્ષામાં હાજર રહ્યા હતા. ઉમેદવારો સહિત માટે ફરજિયાત માસ્ક સહિત કોરોના અંગેની ગાઈડલાઈનનું સંપૂર્ણ પાલન કરી શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા યોજવામાં આવી હતી, જેમાં પરીક્ષા કેન્દ્ર બહાર 200 મીટરના વિસ્તારમાં 144ની કલમ જિલ્લામાં 31 બિલ્ડિંગમાં બેઠક વ્યવસ્થા લાગુ કરવાના આદેશ કરાયા છે.
પરીક્ષા પ્રમાણે જોઈએ તો પેપર થોડું લેવલમાં થોડું હાર્ડ હતું, કારણ કે ક્લાસ 2ની પરીક્ષા હતી અને લગભગ 1થી 2 વર્ષની અંદરની પરીક્ષાનો સિલેબસ એટલો કમ્પ્લીટ થયો હતો. એટલે જે વિદ્યાર્થીઓ પહેલેથી આયોજન કરીને તૈયારી કરી હશે એ લોકોને ઘણો બધો ફાયદો થશે. બાકી એના સિલેબસ પ્રમાણે જ પેપર કાઢેલું છે, માર્કિંગ સિસ્ટમ પણ યોગ્ય જ છે. એના જે 25થી 30 પ્રશ્નો એક વિષય વાઇઝ આપવામાં આવે છે.
પરીક્ષા કેન્દ્રો છે એને સેનિટાઈઝ કરવાના, કોવિડ પ્રોટોકોલનું પાલન કરવામાં આવે અને આ પ્રકારની આનુષાંગિક સુવિધાઓ વચ્ચે ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષાઓ પરીક્ષાર્થીએ આપી છે. ખાસ કરીને જીપીએસસીના જે અધિકારીશ્રી છે, જોઈન્ટ સેક્રેટરી કક્ષાના અધિકારી પણ પરીક્ષામાં ઉપસ્થિત રહ્યા. અમારે ત્યાંથી જિલ્લા શિક્ષણાધિકારી શ્રી, જિલ્લા તિજોરી અધિકારી શ્રી અને સમગ્ર ટીમે ખૂબ સારી રીતે આ પરીક્ષાનું આયોજન થાય એ પ્રમાણે મહેનત કરી હતી.
મહેસાણા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં કુલ 31 બિલ્ડિંગના 389 ખંડમાં પરીક્ષા લેવાનું આયોજન કરાયું છે. કોપી સેન્ટરો બંધ રાખવાના આદેશ, જેમાં એક વર્ગમાં 24 વિદ્યાર્થીઓની બેઠક કરાઈ છે. પરીક્ષા દરમિયાન પોલીસ વ્યવસ્થા કરાઈ છે. સવારે 11થી 2 બંદોબસ્ત સહિત વ્યવસ્થા કરવામાં આવી હતી. Anupsinh Chavda, KP news, Mehsana.